નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. dhoran 6ના વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે તારીખ 1/2/2025ના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો, ગમે તે ત્રણ, જેમના ગુણ 3. નંબર 1, તમારે પુસ્તકની ચોક્કસ લંબાઈ માપવી છે તો તમે નીચે પૈકી માપનની કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? માપપટ્ટી વડે માપન. નંબર 2, ભરત ઇલેક્ટ્રિશિયન છે તો તે નીચેના પૈકી કાળજી રાખશે? જવાબ આવશે સી, વિદ્યુત ઉપકરણોના રિપેરિંગ કાર્ય દરમિયાન પ્લાસ્ટિક કે રબરના આવરણ ચડાવેલ સાધનો વાપરશે. નંબર 3, આકાશે સૂર્યગ્રહણ જોવું હોય તો તે નીચેના પૈકી કયું સાધન તેને ઉપયોગી બનશે? Pinhole camera. Number 4, Suresh એ દિવાલ પર પ્રકાશનો ચાંદો પાડવો છે તો તેને નીચેનામાંથી કઈ વસ્તુની જરૂર પડશે? ટોર્ચ અને અરીસો. નંબર 5, વિજયનો મિત્ર વીજ તાર સાથે ચોંટી જાય છે તો વિજય એના મિત્રને બચાવવાની નીચેનામાંથી કઈ પ્રયુક્તિ વાપરશે? સૂકી લાકડીથી મિત્રને તારથી છૂટો પાડવાનો પ્રયત્ન કરશે. નંબર 6, રોહને વૃક્ષની જાડાઈ માપવી છે તો નીચેના પૈકી શાનો ઉપયોગ કરવો વધુ યોગ્ય રહેશે? મેઝર ટેપ એટલે માપન પટ્ટી. નંબર 7, વિનોદે એવું બોક્સ બનાવ્યું છે કે જેમાંથી મૂકેલી વસ્તુ બહારથી સ્પષ્ટ જોઈ શકાય તો તેણે નીચેના પૈકી કયા પ્રકારના પદાર્થનો ઉપયોગ બોક્સ બનાવવા માટે કરવો પડશે? પારદર્શક પદાર્થ. નંબર 8, તમારે ઘરે વિદ્યુત ટાયર પરનું અવાહક પડનો થોડો ભાગ ખુલ્લો થઈ ગયેલ છે તો કોઈને કરંટ ન લાગે તે માટે તમે શું કરશો? વિદ્યુત અવાહક પેટી લગાવશો. નંબર 9, કીડી તેના મૂળ સ્થાનેથી કેટલીક દૂર અમુક અંતરે ગતિ કરે છે તો તેણે કાપેલ અંતરનું માપન કરવા તમે શું કરશો? દોરી અને માપપટ્ટીનો ઉપયોગ કરીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 6 નીચે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 1/2/2025ના રોજ વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન 2, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ 3. નંબર 1, નીચે આપેલ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ગતિશીલ વસ્તુ છે? પતંગિયું. નંબર 2, નીચેનામાંથી પંખાના પાંખિયાની ગતિ કઈ છે? વર્તુળાકાર ગતિ. નંબર 3, ક્યાં જળચર પ્રાણીનું શરીર બોટ જેવા આકારનું નથી? ઓક્ટોપસ. નંબર 4, નીચેનામાંથી નિવાસસ્થાનનો જૈવિક ઘટક કયો છે? વનસ્પતિ. નંબર 5, જે પદાર્થ પોતાનામાંથી અંશતઃ પ્રકાશ પસાર થવા દે તેને શું કહી શકાય? પારભાસક. નંબર 6, તમે પિનહોલ કેમેરાનો ઉપયોગ શેના માટે કરશો? સૂર્યના પ્રતિબિંબ લેવા. નંબર 7, લજામણીના છોડની ડાળીને અડકતા તેના પર્ણ બીડાઈ જાય છે તો તે સજીવનો કયો ગુણધર્મને આભારી છે? ઉત્તેજનાને પ્રતિચાર આપે છે. નંબર 8, નીચેનામાંથી કયો પદાર્થ પ્રકાશિત નથી? કાચ. નંબર 9, નીચેનામાંથી કોણ વિદ્યુત પ્રવાહના વહન માટે જવાબદાર છે? વિદ્યુત કોષ. પ્રશ્ન 2 બ, નીચે આપેલ પદાર્થોના સજીવોના ગુણધર્મ, રચના અને કાર્યના આધારે જુદા પાડો. નંબર 1, નીચે આપેલા ગુણધર્મોમાંથી સજીવોના ગુણધર્મોને જુદા પાડો. તો તે શ્વસન કરે છે, તે ખોરાક લે છે. નંબર 2, નીચે આપેલા નિવાસસ્થાનોમાંથી જલીય નિવાસસ્થાનોની લાક્ષણિકતાઓ જુદી પાડો. તો કે વનસ્પતિના પર્ણ પાણી પર તરે છે અને વનસ્પતિના પ્રકાંડ જાડા અને મીણયુક્ત સ્તરથી આવરિત હોય છે. નંબર 3, નીચે આપેલા પદાર્થોના ગુણધર્મોને વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહકમાં. તો વિદ્યુત સુવાહકના પદાર્થ પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દે છે અને પદાર્થને વાહક પરીક્ષક સાથે જોડતા બલ્બ પ્રકાશિત થાય છે. અને વિદ્યુતના અવાહક, તો પદાર્થ પોતાનામાંથી વિદ્યુત પસાર થવા દેતું નથી અને પદાર્થને વાહક પરીક્ષક સાથે જોડતા બલ્બ પ્રકાશિત થતો નથી. પ્રશ્ન 3 અ, યોગ્ય વિકલ્પ પસંદ કરી આપો, જેમના ગુણ 3. નંબર 1, કોઈ વનસ્પતિ રણ પ્રદેશની છે તે તમે કેવી રીતે નક્કી કરશો? પર્ણનું કાંટામાં રૂપાંતર થયેલ હોય. નંબર 2, કોઈ પણ પદાર્થ નિર્જીવ છે તે કેવી રીતે નક્કી કરશો? તો તેના સંવેદનશીલતા, પોતાના જેવો સજીવ ઉત્પન્ન કરે છે કે નહીં વગેરે ગુણધર્મ જાણવા પ્રયત્ન કરીશું. નંબર 3, કોઈ પણ વસ્તુની લંબાઈનું સાચું માપન તમે કેવી રીતે કરશો? તો માપપટ્ટીને વસ્તુના સંપર્કમાં રાખીને બિંદુની બરાબર સામે આંખ રાખી માપ લઈશું. નંબર 4, કોઈ વનસ્પતિ જલીય વનસ્પતિ છે તે તમે કઈ રીતે નક્કી કરશો? તો વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. નંબર 5, કોઈ પદાર્થ વિદ્યુતનો સુવાહક છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો વિદ્યુત ટેસ્ટરનો ઉપયોગ કરીને. નંબર 6, નીચેનામાંથી કઈ લાક્ષણિકતા બતાવે છે કે પદાર્થ અપારદર્શક છે? પદાર્થની આરપાર બિલકુલ ન જોઈ શકાય. નંબર 7, વનસ્પતિ પ્રકાશ માટેની ઉત્તેજનાને પ્રતિચાર આપે છે તે નક્કી કરવા તમે શું કરશો? તો ઘરની બારીમાંથી પ્રકાશ આવતો હોય તેવા રૂમમાં કુંડામાં ઉગાડેલો છોડ મૂકીને. નંબર 8, નીચેનામાંથી કઈ લાક્ષણિકતા બતાવે છે કે પદાર્થ પારદર્શક છે? તો પદાર્થની આરપાર સ્પષ્ટ રીતે જોઈ શકાય. નંબર 9, કોઈ પદાર્થ વિદ્યુતનો અવાહક છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો વિદ્યુત પરિપથમાં બે તાર વચ્ચે પદાર્થ મૂકીને.
પ્રશ્ન 3 બ, નીચે આપેલા પદાર્થોના નામ જવાબ આપો, ગમે તે એક, જેમના ગુણ 3. નંબર 1, રણની વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો દર ઓછો છે તે નક્કી કરવા તમે શું કરશો? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2, વાંકી ચૂકી રેખાની લંબાઈ માપવા તમે શું કરશો? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો ધ્યાનપૂર્વક. ત્યાર પછી છે નંબર 3, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે જાણવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? તો અહીં તે પ્રવૃત્તિ પણ અહીં તમને આપેલી છે આકૃતિ સાથે, જે તમે અહીં જોઈ શકો છો. અવલોકન અને નિર્ણય. પ્રશ્ન 4 અ, નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, ગમે તે 4, જેમના ગુણ 4. નંબર 1, નીચેનામાંથી પારભાષક પદાર્થ કયો છે? દૂધિયો કાચ. નંબર 2, નીચેના પૈકી કયું ગતિશીલ વસ્તુનું ઉદાહરણ નથી? દિવાલ ઘડિયાળ. નંબર 3, નીચેના પૈકી કયું અનુકૂલન પર્વતીય વિસ્તારમાં રહેતા સજીવો ધરાવે છે? ચામડી જાડી અને રૂંવાટીવાળી હોય છે. નંબર 4, નીચેના પૈકી કયું લક્ષણ સજીવનું નથી? શ્વસન કરતા નથી. નંબર 5, નીચેનામાંથી વનસ્પતિમાં શ્વસન માટે કયું વિધાન સાચું છે? તો તેમાં શ્વસન દિવસ અને રાત્રિ બંને સમયગાળા દરમિયાન થાય છે. નંબર 6, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો ક્યારેય વર્તુળાકાર ન હોઈ શકે? બૂટનું ખોખું. નંબર 7, નીચેના પૈકી પડછાયા માટે શું સાચું છે? તે હંમેશા કાળા રંગનો હોય છે. નંબર 8, સિલાઈ મશીનમાં સોયની ગતિ કયા પ્રકારની હોય છે? આંદોલિત ગતિ. નંબર 9, નીચેના પૈકી શું સાચું છે? આપણું શરીર વિદ્યુતનું વાહક છે. નંબર 10, લોલકની ગતિ, હિંચકા ખાતા બાળકોની ગતિ, વૃક્ષના શાખાઓનું લહેરાવું શેના ઉદાહરણો છે? આવર્ત ગતિ. નંબર 11, નીચેનામાંથી કઈ ગતિ સરળ રેખીય ગતિનું ઉદાહરણ છે? સૈનિકોની પરેડ. નંબર 12, રાત્રે વીજળી જતી રહે છે ત્યારે વિનોદ ટોર્ચનો ઉપયોગ કરે છે, તો ટોર્ચના બલ્બને શેમાંથી વીજળી મળે છે? વિદ્યુત કોષમાંથી. પ્રશ્ન 4 બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે એક, જેમના ગુણ 3. નંબર 1, ગતિના પ્રકાર જણાવી દરેકના એક એક ઉદાહરણ આપો. તો તેમનો જવાબ અહીં આપેલો છે. નંબર 2, માછલીના જલીય અનુકૂલનો વર્ણવો. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 3, પડછાયો કેવી રીતે પડે છે સમજાવો. પ્રશ્ન નંબર 5, નીચે આપેલ નમૂનાઓનું નિર્માણ અને કાર્યપદ્ધતિ વર્ણવો, ગમે તે એક, જેમના ગુણ 4. નંબર 1, સાદો વિદ્યુત પરિપથ. નંબર 2, વિદ્યુત કળ. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. Number 3, pinhole camera.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.